નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રણ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો નવા ધાણામાં ફરીવાર બારસો ગુણીની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં આજે નવા ધાણામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને જૂના ધાણાની વાત કરું તો જૂના ધાણામાં પચીસો ગુણી નોંધાયેલી છે અને જૂના ધાણામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે છાપરા નંબર એકમાં, કપાસ છાપરા નંબર એકમાં. તો ચાલો જાણી લઈએ કેવા ધાણાના કેવા ભાવ રહેલા છે. અને મિત્રો બજારની વાત કરું તો મિત્રો જે જૂનામાં છે મિત્રો થોડુંક બજાર સારું ખુલ્લું છે, બે દિવસ ત્રણ દિવસથી આજે પણ બજાર સારું છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે. તેરસો ને એકોતેર ધાણા છે, તેરસો ને એકોતેર ઈગલ પ્લસ કલરમાં બિનડંગી ધાણા. ચૌદસો ને એકતાલીસ ધાણી છે, ચૌદસો ને એકતાલીસ ઈગલ પ્લસ કલરમાં છે, બિનડંગી ધાણી, ક્વોલિટી બહુ સારી, ચૌદસો એકતાલીસ. ફૂલ સ્પીડથી હરાજી ચાલે છે મિત્રો. પાંચ છ સેકન્ડમાં ભાવ મિત્રો પડી જાય છે. તેરસો ને એકતાલીસ ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે, બિનડંગી ધાણા, ક્વોલિટી સારી.
આનું છે મહેમાન
તેર એકતાલીસ
એકતાલીસ.
બારસો ને એકસઠ ધાણા છે, બારસો ને એકસઠ મીડિયમ ક્વોલિટી છે, બારસો એકસઠ.
કેટલા થયા ને?
ચૌદસો એક, ચૌદસો એક, આ ચૌદસો ને એક રૂપિયામાં લખીએ. અગિયાર, ચૌદ, અગિયાર, એકવીસ, આ ચૌદ એકવીસ માં છે.
ચૌદ એકવીસ માં દસ નંબર.
ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ ભાવ થયો છે. ધાણી છે ચૌદસો ને એકવીસ, ઈગલ પ્લસ કલરમાં છે, ક્વોલિટી બહુ સારી છે, બિનડંગી ધાણી છે.
આઠસો માં નાખ્યા બે.
તેરસો ને એક ધાણા છે, બટાઈ ગયેલા છે, તેરસો એક બિનડંગી ધાણા. મિત્રો તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો મિત્રો ફરીવાર આજે બજાર જૂનામાં થોડુંક સારું ખુલ્યું છે.